હાલો મિત્રો, નંદુબાગમાં તમારું સ્વાગત છે. આ તમે જોવો, તમે આપણી પાસે જે ઝુમખાવાળી ઓલ ટાઈમ છે જેની ક્વોન્ટિટી તમે જોઈ શકો છો. આ ચારેક કોર આંબામાં આ જોવો તમે લાગત, અહીંયા જોવો તમે, આ ભરપૂર માત્રામાં આખો આંબો ભર્યો છે મસ્ત પ્રમાણમાં, અને પાકવાની પણ ચાલુ થઈ ગઈ. જો આમાં તમે આ આગળ પાછળની જે કાંઈ ડાયડુમાં આવી એવી સાઈઝ મોટી થઈ ગઈ. આ તમે લુરખા લુરખા છે, તમે જોઈ શકો છો. જો આ બાજુ છે, ઉપર છે, એ પછી આ અહીંયા જુઓ આંબામાં બધે લાગત એવી જોરદાર કેરી છે. આ જુઓ તમે, આ નીચે જુઓ તમે. આ બાગબાની કરવા માટેની બેસ્ટ વેરાયટી છે અને હવે ફ્લાવરિંગ પણ ચાલુ થઈ ગયું છે ક્યાંક ક્યાંક, અને આ છઠ્ઠા મહિનો આવશે એટલે ફૂલ માત્રામાં પાછું ફ્લાવરિંગ આવશે અને છઠ્ઠો મહિનો આવશે તો મેજોરિટી આ કેરી બધી ઉતરી જશે. બધી વેરાયટીના આ ઓલ ટાઈમ ઝુમખાવાળી છે. આના રોપા પણ આપણા નંદુબાગની અંદર અવેલેબલ છે. જે કોઈ ભાઈઓને જોઈતા હોય આપણી પાસે સંપર્ક કરીને લઈ જઈ શકે છે.